નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, સુરત જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી અકસ્માતનો બનાવ વધી રહ્યા છે, ત્યારે વધુ એક અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. સુરત જિલ્લાના બારડોલી તાલુકાના ઈસનપુર ગામની સીમમાં વિદ્યાર્થીઓ ભરેલી ઇકો કાર પસાર થઈ રહી હતી અને તે દરમિયાન કારના ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા રસ્તાની નીચે ઉતરી ગઈ હતી અને ઝાડ સાથે ધડાકાભેર અથડાઈ હતી. આ ઘટનામાં ઇકો કારમાં સવાર બે વિદ્યાર્થીઓને ગંભીર ઈજાઓ થતાં તેમનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત થયા હતા, જ્યારે અન્ય પાંચ વિદ્યાર્થીઓમાંથી એક વિદ્યાર્થીનું સારવાર દરમિયાન મોત થયું હતું. અન્ય પાંચ વિદ્યાર્થીઓને નાની મોટી ઈજાઓ થતાં તાત્કાલિક તેમને બારડોલી તાલુકાના આવેલી સરદાર પટેલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. સ્થાનિકના સૂત્રો પાસેથી જણાવ્યા મુજબ, ઇકો કારમાં સવાર વિદ્યાર્થીઓ બારડોલી તાલુકામાં આવેલી માળીબાગ કોલેજમાં અભ્યાસ કરતા હતા. તેઓ માંડવી ઇકો કાર મારફત જઈ રહ્યા હતા. એ દરમિયાન તેમને આ અકસ્માત નડ્યો હતો. અકસ્માતને પગલે એકસો આઠ એમ્બ્યુલન્સ તેમજ બારડોલી રૂરલ પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને આગળની તપાસ હાથ ધરી છે. તો મિત્રો, તમારે આ વીડિયો માટે કંઈ કહેવું હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો અને જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો, સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવા અવનવા વીડિયો તમને મળી રહે.